તો કેમ છો વાલા મારા મિત્રો, રોકેટ ગુજ્જુ વ્લોગમાં ફરી એક નવા વિડીયો સાથે હું ખ્યાલ જ આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, તમે મારી પાછળ જે સજાવટ જોઈ રહ્યા છો, આપ સર્વ મિત્રો જાણો છો, આપના સૌના લોક લાડીલા એવા માયાભાઈ આહીર આપણા એક હાસ્ય કલાકાર છે. એમના સુપુત્ર જયરાજભાઈ આહીરના અત્યારે શુભ લગ્ન પ્રસંગે આપણે ઘણા બધા એપિસોડ નાખ્યા હતા. તો અત્યારે આપણે આવી ગયા છીએ જાનમાં. તો અહીં જાન કઈ જગ્યા ઉપર આવવાની છે, આ કયા ગામમાં છે અને કઈ રીતની તૈયારી છે, તો આ તમને વિડીયોમાં જોવા મળશે. તો વિડીયોના અંત સુધી મિત્રો ખાસ કરીને જોડાયેલા રહેજો અને ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. તો મિત્રો, જયરાજભાઈ આહીરની જે જાન આવવાની છે, સરસ મજાની જાડેરી જાન મિત્રો આવવાની છે. આ જાન કોઈ હાથી ઘોડા કે બસમાં નથી, પણ હેલિકોપ્ટરમાં જાડેરી જાન લઈને આવવાની છે જયરાજભાઈ આહીર, માયાભાઈ આહીરના સુપુત્ર. અને અહીં જુઓ છો તેમના જે લગ્ન મંડપની જે કાંઈ હાલ તૈયારી આપણે જોઈ રહ્યા છીએ, તો એ આ રીતનો મંડપ મિત્રો બનાવેલો છે. આ ગામનું નામ પણ તમને કહી દઉં, અહીં હિરાણા ગામનું નામ છે. ગિરીશભાઈ ડેર એમના સુપુત્રી નંદની સાથે જયરાજભાઈ આહીરના આજે નવ દંપતીમાં આજે પગલાં પાડવા જઈ રહ્યા છે. તો એમના આજે રાત્રે અહીં શુભ વિવાહ યોજવામાં આવશે. ઘણા બધા સંતો મહંતોની અહીં પણ હાજરી હશે. તમે બોર્ડ પણ જોયું છે, ઘણા બધા નામી અનામી કલાકારો હાજરી આપી હતી, ઘણા બધા સંતો પણ આવ્યા હતા. પણ અહીં તમે જુઓ છો મારી પાછળ પણ ઘણી જ બધી જે કાંઈ વ્યવસ્થા છે, તમામ મિત્રો તમને તૈયારી બતાવવાની છે. અને અહીં સરસ મજાનો મિત્રો આશ્રમ પણ છે, આદેશ આશ્રમ એમનું નામ છે. તમને સૌપ્રથમ જ આવો તો તમને પેલા મંડપ બતાવી દઉં કે આ રીતનું આખું ડેકોરેશન એક આખું રાજમહેલ હોય તે પ્રકારે મિત્રો કરવામાં આવ્યું છે. અત્યારે મિત્રો તૈયારી બધી ઘણી ખરી જે છે અત્યારે શરૂ જ કરી દેવામાં આવી છે. અહીં જોશો તો ખુરશી અને આખો લગ્ન મંડપને સોનેરી સજાવટ તમે કહી શકો. આની અંદર જે શેરીની સજાવટ બાકી છે એ પણ કરવામાં આવશે અને આ બધું અત્યારે ડેકોરેશનનું કામ બધું શરૂ જ છે. અને ત્યારબાદ હજી ઘણી બધી મિત્રો તૈયારી જોવાની છે, ખાસ કરી વિડીયોમાં જોડાઈ લેજો, તમને ખૂબ મજા આવશે. અને હેલિકોપ્ટર હેલિકોપ્ટરમાં જે જાન આવશે એ પણ તમને બતાવવાની છે. તો આગળના એપિસોડ માટે તમે જોડાયેલા રહેજો. ખાસ કરી તમને અત્યારે તૈયારી બતાવશું કે અહીં તૈયારી કઈ રીતની ચાલી રહી છે. હું તો જાનમાં બધાની પહેલાં આવી પહોંચ્યો છું, તો જોડાઈ રહેજો વિડીયોમાં. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સરસ મજાની જે અહીં તૈયારી હાલ ચાલી રહી છે. જ્યારે જયરાજ હતા અને જ્યારે પરણવા આવશે ત્યારે આ અદ્ભુત જે કોઈ ડેકોરેશનની જે તૈયારી છે, તો આપણા ભાઈને પૂછ્યું કે આ કઈ પ્રકારની અત્યારે તૈયારી હાલે?
આ વરમાળાનું સેટઅપ છે.
વરમાળાનો સેટઅપ એટલે કઈ રીતનું આ થાય એમ?
વરમાળામાં ફરશે.
વરમાળામાં ફરશે જ્યારે મોટી શણગાર હોય તે.
હા,
અને અહીં પાછળ પણ આપણે મિત્રો જોઈએ છે ને તો અહીં ફૂલની કંઈક તૈયારી ચાલે છે. તો આ કઈ રીતની તૈયારીના કઈ રીતના ફૂલ તૈયાર કરવામાં આવશે?
આ ફૂલ ઉડાડવાના છે જાનના આગમન માટે.
હા હા, જાન જ્યારે મિત્રો આગમન થશે તે આ ફૂલ છે એમને ફૂલોનો વરસાદ કરવામાં આવશે. અને એવી અલગ અલગ ઘણી બધી પ્રકારની તૈયારી આપણે જોઈ રહ્યા છીએ. અને પાછળની સાઈડ તમે જુઓ છો તો અહીં લગ્ન ગીત પણ ગવાતા છે. એમના સ્ટેજની તૈયારી હાલ આપણે જોઈ રહ્યા છીએ. ઉપરથી જોવો છો તો સ્ટીડિયા સ્પીકર એવું બધું હાલ આવી ગયું છે. અને અહીં પણ જોવો છો તો દાદા બેઠા છે. જય સીતારામ, કેમ છો, મજામાં?
સીતારામ. મજા મજા.
અને કયું ગામ છે તમારું?
પાદરી.
પાદરીથી આવ્યા છો, મહેમાન છો? હા હા, તો આ જાનનો લાવો જોવાની કેવી મજા આવશે?
અમે બહુ મજા આવે.
હા, તો એ જો અત્યાર દિવસના આવીને બેસી ગયા છે અને સરસ મજાના મિત્રો આ લગ્ન છે, પણ તમે પણ આનંદથી જોજો. અને ખાસ કરી મિત્રો આ તમારા વિડીયો છે તમારા મિત્રો સુધી પહોંચાડવાનું ભૂલતા નહીં, જેથી કરી એ પણ અહીંથી તૈયારી જોઈ શકે. અને મિત્રો આગળના એપિસોડ પણ આપણે નાખશું, અત્યારે તમને તૈયારી હાલ બતાવું છું. તૈયારી અત્યારે જબરજસ્ત થઈ રહી છે. સોફાની એ બધી જે વગેરે વસ્તુ છે તે આપણે હાલ જોઈ રહ્યા છીએ. તો મિત્રો આ ખાલી જે લગ્ન મંડપની જે કાંઈ તૈયારી હતી આપણે હાલ જોઈ છે. ત્યારબાદ અહીં દાદરની વ્યવસ્થા કરવામાં આવી છે. અહીં એક વડનું પણ વૃક્ષ છે. અને મિત્રો ખાસ કરી આદેશ આશ્રમ છે અહીં, અને આખું હરિયાળી છે. પણ મતલબ અત્યારે તો એની જે કાંઈ તૈયારી છે અત્યારે હાલ થઈ રહી છે. તો આપણે આગળ જઈ અને ત્યાં કેવી તૈયારી છે તમને બતાવું છું, તો જોડાયેલા રહેજો. દાદરા ચડ્યા ત્યારબાદ ઘણા બધા એવા ડેકોરેશન જોવા મળશે. ત્યારબાદ આખું એક મહેલથી શણગારેલું તમે હાલ જોઈ રહ્યા છો. આગળની વ્યવસ્થા આપણે જોવાની છે. તો પેલા અદ્ભુત તમે જે ડેકોરેશન જુઓ તો એમના અલગ અલગ તમે જોવો છો તો બંને બાજુ વૃક્ષો ટાંગેલા છે. ઉપર જે શાહી ઝુમ્મર છે એમને લટકાડવામાં આવે છે. જયરાજ દાતા જ્યારે આવશે એની એન્ટ્રી કદાચ અહીંથી થઈ શકે એવી. અહીંથી જોવો છો તો આખો એક એનો ગેટ બનાવેલો છે અને અહીંથી એક જબરજસ્ત એન્ટ્રી થાય એ રીતનું આપણે લાગી રહ્યું છે. બંને બાજુ વૃક્ષો છે ને બધા લીલાછમ છે, કોઈ ડુપ્લિકેટ વૃક્ષ નથી, બધા લીલાછમ અને હરિયાળા છે. અને આખો તમે જોવો છો ને તો આખી મહેલ જેવી સજાવટ છે. આપણે હાલ ડેકોરેશન જોતા જોતા આગળ વધી રહ્યા છીએ. તો આ રીતે મિત્રો ખાસ કરી તૈયારી છે. અને ખાસ કરી મિત્રો આપણે હેલિપેડ જ્યાં લેન્ડ થવાનું છે ત્યાં આપણે જવાનું છે અને ત્યાંની પણ તૈયારી તમને બતાવવાની છે. બાકી અત્યારે તમને આ બધી તૈયારી બતાવું છું, તો વિડીયોમાં મિત્રો જોડાઈ લેજો. અને ચેનલમાં મિત્રો ખાસ કરી નવા હશો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. સબસ્ક્રાઈબ તો મિત્રો તમે ખાસ કરીને કરો છો, બાજુમાં જે એક નાનકડું બેલ આઇકન હોય છે એમને પણ ક્લિક કરી દેજો, જેથી કરી આવનારા જે વિડીયો હોય એની સૌથી પહેલાં નોટિફિકેશન તમને મળે. લઈ લો ખાલી તૈયાર એટલે શોર્ટ.
મિત્રો, આપણે ઘણી બધી વ્યવસ્થા જોઈ છે, બધી જાણ આવતી હોય તો એની માટે જમણવારની વ્યવસ્થા તો જોઈ ને. તો મિત્રો, એની માટે આપણે રસોડા વિભાગ તરફ આવી ગયા છે અને આખું ખૂબ જ વિશાળકાયમાં છે. આ તો નાનો એવો તમને શોર્ટ બતાવી દઉં છું, તૈયારી બતાવું છું. તો આ રીતે તમને બધી તૈયારી જોવા મળશે. જીરા રાઈસ છે, દાલ ફ્રાય છે, કાજુ પનીર મસાલા છે, રજવાડી ઊંધિયું છે, હરિયાણી નાન છે, ફૂલ રોટી છે. તો આખી આખી મિત્રો તમે ખાલી વ્યવસ્થા જુઓ ને તો તમે દંગ રહી જાય એવી રીતની આખી સિસ્ટમ. અત્યારે રાતની જે જાન આવવાની છે એમની માટે જમણવારની વ્યવસ્થાની અંદર હાલ આપણે છીએ અને એમને પણ મિત્રો અદ્ભુત સજાવટ કરી દેવામાં આવી છે. અને ખાસ કરી અત્યારે તૈયારી તો મિત્રો શરૂ થઈ ગઈ છે અને ફટાફટ વિડીયો બનાવવાનું કારણ એ છે કે તમે તૈયારી જોઈને ફટાફટ વહેલા આવો અને જરે જતાની જાન હોય ભાઈ, એમાં કાંઈ ઘટશે નહીં. અને જોરદાર એન્ટ્રી થવાની છે, ધમાકેદાર એન્ટ્રી, લગ્ન ગીત વાગતા છે. અને પછી ખાસ કરી આશ્રમ છે, આદેશ આશ્રમ હરિયાણા ગામની અંદર. અને અદ્ભુત આ એક લગ્નના તમને અલગ અલગ એપિસોડ બતાવવાનો પ્રયત્ન કરીશ, તો ખાસ કરી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. અને આગળની જે કંઈ તો મિત્રો આપણે અહીં જ્યારે જબરજસ્ત જાનનું જ્યારે આગમન થશે, તમે મારી પાસે જોઈ રહ્યા છો ફટાકડાના બોક્સના બોક્સ મૂકવામાં આવ્યો છે, સ્કાય શોટ છે, બીજા ઘણા બધા ફટાકડા છે. આ તો ખાલી અહીં બહાર થોડોક નમૂનો મૂક્યો છે, અંદર લઈ જાય છે અને ત્યારબાદ જ્યારે જાન આવશે ને ત્યારે ઉપર સ્કાય બાજી પણ કરવામાં આવશે. તો આ રીતે ફટાકડાની પણ તૈયારી હાલ આપણે જોઈ રહ્યા છીએ. આગળની ઘણી બધી વ્યવસ્થા છે. આપણે અત્યારે હાલ બહારની તરફ આવી ગયા છીએ અને ઘણી બધી વ્યવસ્થા છે. તમે જોઈ રહ્યા છો, અહીં પણ તમે જુઓ છો તો આ રીતની મંડપની છેક તમે જોઈ રહ્યા છો તો છેક સુધી આ રીતની મંડપની વ્યવસ્થા કરવામાં આવે છે. આખો આશ્રમ છે, આખા આશ્રમને સોનેરી સજાવટ મિત્રો કરી દેવામાં આવી છે અને આ પ્રકારે મિત્રો તૈયારી છે. આગળની વ્યવસ્થા બતાવું છું, તો જોડે લેજો વિડીયોમાં. તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ હેલીપેડ, જ્યાં જઈ જતા આહિરનું જે હેલિકોપ્ટર ઉપર આકાશમાંથી આવવાનું છે જાનમાં, તો એની અત્યારે હાલ તૈયારી તમે મારી પાસે જોઈ રહ્યા છો કે ટ્રેક્ટર દ્વારા એમનું જે પાણી છે અત્યારે હાલ પાવામાં આવી રહ્યું છે અને ટૂંક સમય જ અહીં હેલિકોપ્ટર લેન્ડ કરશે. અને ગામના જે મિત્રો છે, આગેવાન ભાઈઓ, એ અત્યારે અહીં એમની તૈયારી હાલ બજાવી રહ્યા છે. આખું હેલિપેડ તમે જોઈ રહ્યા છો, સરસ મજાની તૈયારી અત્યારે હાલ થઈ રહી છે. અને તો મિત્રો અહીં જોઈ રહ્યા છે કે અહીં જ્યારે પણ જાન અહીં આગમન થશે તો અહીં ઉતારાની વ્યવસ્થા કરવામાં આવી છે. અહીં જેટલા પણ જાન હોય તો આપણે ગામડાની જૂની રીતે રિવાજ પ્રમાણે ઉતારો આપવામાં આવે છે. તો એ ઉતારો આ એક ડેલાની અંદર આપવામાં આવે છે. અહીં ઘણા બધા વડીલો અને બધા બેઠા છે અને ત્યારબાદ ઘણી બધી ખુરશી, ત્યારબાદ ગાદલા ગોદડાની એવી તમામ વ્યવસ્થા કરી દેવામાં આવી છે અને સરસ મજાનું મિત્રો આયોજન છે. અને ફરી એક નવા વીડિયો સાથે મળશું. અત્યારે ટૂંક સમયમાં જાન આવશે ત્યારે હેલિપેડમાંથી ઉતરશે, ત્યાં સુધી હું ખ્યાલ રજા છું. આવજો, જય માતાજી. બરાબર છે, બરાબર છે. બસ આનો મોટા હવે હું અહીંયા ઉભો રહ્યો, ભાઈ બોલે.
તો મંદિર.